નમસ્કાર, મારું નામ છે જીગ્નેશ. kathayanની આજની આ વાર્તા છે જયશ્રીબેન લિખિત કોણ પરિશ્રમી. વિશ્વમાં કહેવત છે કે મોટો નાનાને મારે ને નાનો એનાથી નાનાને મારે. ધરા પર ચર્ચા ચાલી, કોણ વધુ પરિશ્રમી? એટલે ઝીણી કીડી બોલી,
હું પરિશ્રમી, કારણ કે કેટલું કામ કરું ને મારું જોઈ માનવ પણ જુઓ 12 મહિનાનું અનાજ સંગ્રહ કરે ને હું કેવું દર બનાવું કે બધાથી વધુ શાંતિથી રહું.
એનાથી મંકોડો મોટો તો તે કહે,
હું કેટલો પરિશ્રમી, બધા ઝાડ પર ને અહીંથી ત્યાં દોડીને ખાઈ લઉં ને ભાગું.
એનાથી મોટી મધમાખી એ બોલી,
અમે તો ફૂલે ફૂલે બેસી મધ ભેગું કરીએ ને બધાને મીઠાશ પીરસીએ.
સાપ તો રાફડામાંથી નીકળ્યો ને રૂઆબથી ફૂફાડા મારીને કહે,
ઓય ચૂપ બધા, હું તો જુઓ કેટલો મોટો રાફડો બનાવું ને મહેનત કરું ને મારે તો માણસનું જ લોહી પી લેવાનું ને દૂધ પી લેવાનું.
ત્યાંથી પસાર થતો માનવ બોલ્યો,
હું સૌથી વધુ પરિશ્રમી. જુઓ, મકાનો બાંધું, ખેતી કરું, અનાજ પકવું, તો હું જ પરિશ્રમી.
અને ત્યાં તો આકાશમાંથી નારદજી પસાર થઈ રહ્યા હતા. તેમણે આ તકરાર સાંભળી. તેઓ ઉપડ્યા સીધા ભગવાન પાસે. ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા અને એમણે વિષ્ણુ ભગવાનને પૂછ્યું.
નારાયણ નારાયણ. પ્રભુ, મને કહો, ધરા પર કોણ પરિશ્રમી?
નારદજી, પહેલા કહો, પરિશ્રમ એટલે શું?
પરિશ્રમ એટલે મહેનત,
નારદજી, લોકો કેમ પરિશ્રમ કરે?
પેટ માટે.
તો તે વધુ મહેનતુ કે જે એકલા પેટ માટે નહીં પણ બીજા માટે પણ મહેનત કરે.
એવું તે કોણ?
આ ચર્ચા સાંભળી લક્ષ્મીજી પધાર્યા અને લક્ષ્મીજી બોલ્યા,
નારદજી, સૌથી પરિશ્રમી તો એ કે જે કોઈ પણ આશા વગર કાર્ય કરે રાખે.
જવાબમાં નારદજી તરત બોલ્યા,
વૃક્ષ. તે કોઈ આશા રાખ્યા વગર બધાને ફળ આપે, તેની છાયામાં રાખે, જીવજંતુને પોષે, તેની ડાળી, પાન, મૂળિયા, ઔષધિ ને લાકડું પણ તે આપે. આમ તે નિર્જીવ ને આમ તે સજીવ.
નારદજી ધરા પર આવ્યા અને બધાને સમજાવ્યા કે પેટ જેટલી મહેનત તો સૌ કરે, પણ કંઈ પણ આશા રાખ્યા વગર મહેનત કરે તે તો વૃક્ષ. માટે ઝઘડો ન કરો અને મળી સંપીને રહો.